નમસ્કાર મિત્રો, all help guruji channel ફરીથી આપના માટે શિક્ષક ભરતીની એક લેટેસ્ટ અપડેટ લઈને ફરી આવી ગયું છે. મિત્રો, એકદમ નવી માહિતી મળી છે કે આચાર્ય ભરતીની જે પ્રક્રિયા છે એના માટે મંજૂરી મળી ગઈ છે અને મંજૂરી મળ્યા બાદ ઇન્ટરવ્યૂ માટેની તારીખો પણ જાહેર કરી દેવામાં આવેલી છે. મિત્રો, આપણે સૌ જાણીએ છીએ કે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ જાહેર થઈ, આદર્શ આચારસંહિતા લાગી અને ત્યાર પછી જે શિક્ષકોની તમામ ભરતી પ્રક્રિયાઓ ચાલતી હતી એના ઉપર રોક લાગી ગઈ, એટલે કે તમામ ભરતી પ્રક્રિયા સ્થગિત કરી દેવામાં આવી હતી. પરંતુ આચાર્ય ભરતી પ્રક્રિયા માટે પસંદગી સમિતિ દ્વારા રાજ્ય ચૂંટણી પંચ આયોગની મંજૂરી લેવામાં આવી અને ત્યારબાદ એમની મંજૂરી મળી ગઈ છે અને ઇન્ટરવ્યૂ જે છે બંધ રહ્યા હતા એ હવે નવી તારીખો સાથે જાહેર કરવામાં આવ્યા છે. તો તમને આ પરિપત્ર બતાવું છું અને એની અંદર શું માહિતી છે તે પણ આપું છું. તો સ્ક્રીન ઉપર તમે જોઈ રહ્યા છો, સાત બે બે હજાર પચીસના રોજ આ પરિપત્ર થયો છે, જેમાં બિન સરકારી અનુદાનિત જે માધ્યમિક શાળાઓ છે એમાં આચાર્યની ભરતી બે હજાર ચોવીસ અન્વયે ઇન્ટરવ્યૂ પ્રક્રિયા ચાલુ રાખવા બાબતનો આ પરિપત્ર છે. સોળ બે પછી નિમણૂકો આપવાની અને આચાર્ય ભરતી પ્રક્રિયા જે છે તે અત્યારે ચાલુ રાખવાની મંજૂરી આપવામાં આવેલી છે. તો જે અન્વયે દસ બે બે હજાર પચીસથી તેર બે બે હજાર પચીસ સુધી રાબેતા મુજબ ચાલુ રાખવા જણાવવામાં આવ્યું છે અને પસંદગી પામનાર ઉમેદવારોને સત્તર બે કે તે બાદ શાળા મંડળ દ્વારા નિમણૂક હુકમ અપાય એ આપની કક્ષાએથી સુનિશ્ચિત કરવા બાબતે આ પરિપત્ર કરવામાં આવ્યો છે અને સત્તર બેથી છવ્વીસ બે સુધીમાં હાજર થવાનું પણ જણાવવામાં આવેલું છે. અહીંયા જુદી જુદી તારીખો આપવામાં આવેલી છે. એક બેથી તેર બે સુધી જે મુલતવી રાખેલ ઇન્ટરવ્યૂ હતા એની નવી તારીખો નીચે મુજબ આપવામાં આવેલી છે. દસ, અગિયાર, બાર અને તેર એ તારીખમાં કોઈ ફેરફાર કરેલ નથી, પરંતુ જે એકથી આઠ તારીખ હતી એ ક્રમશઃ પંદર, ચૌદ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ આ રીતે તમે જોઈ શકો છો. એક બેની ઇન્ટરવ્યૂ પ્રક્રિયા જે છે પંદર બે, ત્રણ બેની ચૌદ બે, ચાર બેની સત્તર બે, પાંચ બેની અઢાર બે, છ બેની ઓગણીસ બે, સાત બેની વીસ બે અને આઠ બેની એકવીસ બે ઇન્ટરવ્યૂ પ્રક્રિયા શરૂ રાખવામાં આવેલી છે. નવી તારીખ નિયત કરેલી છે. સંયુક્ત શિક્ષણ નિયામક માધ્યમિક ગુજરાત રાજ્ય ગાંધીનગર દ્વારા સોશિયલ મીડિયામાં આ પરિપત્ર મળ્યો છે, જેના અનુસંધાનમાં આપને આ માહિતી આપેલી છે. તો મિત્રો, હવે કહી શકીએ કે ભરતી પ્રક્રિયાઓ જે છે ફરી શરૂ થઈ ગઈ છે. જેટલી બને એટલી ઝડપી થાય, જેથી કરીને શિક્ષણ સહાયકની ભરતી સત્વરે થાય, વિદ્યા સહાયકની ભરતી પણ સત્વરે થાય, જેની આતુરતાથી ઉમેદવાર મિત્રો રાહ જોઈ રહ્યા છે. તો આવી કંઈ પણ લેટેસ્ટ અપડેટ આવશે તો આપણી આ ચેનલ ઓલ હેલ્પ ગુરુજીમાં અમે મૂકી દઈશું. આપને આ ચેનલના વિડીયોની નોટિફિકેશન મેળવવી હોય તો ફટાફટ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને આપના ગ્રુપમાં શેર કરી દેજો. મળીએ છીએ નવી અપડેટ સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.